આજે મારો ગામડો અમરેલી જિલ્લો, આજે 15 લાખ માણસની વસ્તી છે. ગામડામાં મેજર માણસો રહે. બધા ગામડામાં આપણે 5-7 સુધી ધોરણની સ્કૂલો હતી, 7 ધોરણ સુધી. દીકરી આગળ જઈ ન શકે, દીકરી આગળ ભણી ન શકે, તો એને માટે શું? અને યુરોપમાં કે અમેરિકા કે ચાઇના, વુમન એટલું બધું કેપેબલ હતી ને એટલું બધું કામ કરતો હું જોતો હતો, જેનાથી મને એક જાતની ખુશી પણ થતી હતી અને એક જાતની જલનસી પણ થતી હતી. ખુશી એ થતી હતી આ વુમન કેટલું સારું કામ કરી શકે. જલનસી એ થતી હતી કે મારા સમાજના, મારા જિલ્લાના, મારા એરિયાના લોકોને આપણે કંઈ આપી નથી શકતા, અગર તો એને વિઝનથી વિચારી નથી શકતા, અને આપણે કહેવા જાય તો સામે લોકો એક્સેપ્ટ પણ નથી થતા. એટલે 95માં એક લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી. એમાં મેજર ડોનેશન મેં આપ્યું અને એમાંય અમારા જે નજીકના લોકો હતા એને મેં વાત કરી. એટલે મારા ફેમિલીમાં પણ એક ત્યારે એક થોડું તકલીફ એવી હતી કે હું તેથી મેઇન હતો. મારું આખું સેલ્સ ડિપાર્ટમેન્ટ, માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ, એ બધું મારી વન એન્ડ આર્મી હતો.
બધું તમે જ જોતા. One man army.
હા, તો એને હિસાબે ભાઈઓને એમ થતું હતું કે અમરેલી દરરોજ જવું આવવું 500 કિલોમીટર, અને ત્યારે આપણી પાસે ટ્રેનને ફ્લાઇટની વ્યવસ્થા નહોતી 95માં, અને રસ્તા પણ ખરાબ હતા અને એવી કોઈ આધુનિક ગાડીઓ પણ નહોતી. એટલે ભાઈઓનું કેવું હતું કે તમે 2 નહીં 5 કરોડ આપી દો, પણ આપણે લીડરશીપ નથી લેવી અને આપણે આ વસ્તુ નથી કરવી. મેં મંથન કર્યું, મારા અંગત ફ્રેન્ડોને પૂછ્યું, મને કે તું પૈસા આપી દેતી, પૈસાથી સંસ્થા નહીં બને. તું જે વિચારે છે, તને જે ખેત છે એ નહીં પૂરો થાય. પછી આખીર મેં હાથમાં લઈ અને 25 વર્ષ સુધી જે રીતે મેં ટ્રાવેલિંગ કર્યું છે, એનો મને આનંદ એ છે, એનો થાક એટલે નથી લાગ્યો. હજારો દીકરીઓ, લાખો દીકરીઓમાંથી ભણી અને આજે સારી પોસ્ટ ઉપર છે. અને દીકરી ભણે ને એ ત્રણ ઘર થાય. એક તો એની ફેમિલી, એના સસરાનું ફેમિલી અને પોતાને કુખે જે બાળક જન્મે છે એને. કે મધર ભણેલી હોય તો 100% આ બાળકોને ભણાવે, સારી બે બુક્સો હોય, વાંચે તો વિઝન અને વિચારો આવે. એટલે એ વુમન જે ભણવામાં, ભણાવવામાં અને અમારા ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓ પણ મારા પર એટલો ભરોસો મૂક્યો અને 25 વર્ષ સુધી મને કોઈ પણ ટ્રસ્ટીએ પૂછ્યું નથી તું કેમ, અને કોઈને ખબર પણ નથી કેવી રીતે આ થઈ રહ્યું છે. એક કંપનીનું એક કામ ચાલતું હોય એ પ્રમાણે એક પછી એક પછી એક પછી એક આજે 10,000 કરતાં વધારે બાળકો KG to PG, 17 faculty, 18 faculty અને એ ચલાવી છે.